મિત્રો, આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. આજે તારીખ થઈ છે 5/4/2025 અને શનિવાર થયો છે આજે. કાલ રવિવાર છે એટલે માર્કેટ યાર્ડમાં હરાજી કાર્ય બંધ રહેશે. આજ શનિવારે ખાસ કરી અને હળવદ માર્કેટ યાર્ડમાં જીરું અને તેની સાથે વરિયાળીના કેવા ભાવ છે એ વેપારી મિત્રો, ખેડૂત મિત્રો સાથે પણ વાત કરીએ, વેપારી મિત્રો સાથે પણ વાત કરીએ અને હળવદ માર્કેટ યાર્ડના કર્મચારી સાથે પણ વાત કરીએ. પહેલાં વેપારી મિત્રો છે, આપણે એમની સાથે થોડી વાત કરીએ. ખાસ થોડી જીરાની પહેલાં વાત કરીએ. જીરાની બજાર જે છે એ ઘણું બધું સુધર્યું છે. આજે તારીખ 5/4/2025ના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં જીરાનો બજાર ભાવ કેવો છે?
હળવદ યાર્ડમાં જીરું આજે 4500થી લગાવીને ઉપરમાં 4725 લગી વેચાણું છે અને જે આખા ગુજરાતમાં સૌથી ઊંચા ભાવ છે હળવદ યાર્ડના.
હળવદ યાર્ડમાં હમણાં માર્ચ એન્ડિંગ પહેલાંની જ વાત કરી તો 3800એ પહોંચી ગયું હતું, 3600એ પહોંચી ગયું હતું. એ વધીને અત્યારે તમે કહો 4700 લગી ભાવ બોલાયા છે આજના, 4725 રૂપિયા સુધી. એટલે કાલ કરતાંય આજ 100 જેટલું, 100 રૂપિયાની આસપાસનું, 150ની આસપાસ બજાર સુધર્યું છે.
હા, કાલ કરતાં પણ આજે 150 રૂપિયા બજાર ઊંચું છે અને આગળ જતાં પણ હજી 100-150 સુધરે એવી ધારણા છે.
ટૂંકમાં 5,000ની આસપાસ પહોંચી જાય એવું લાગે?
હા, 5000માં કદાચ 100 રૂપિયા, 4900થી 5000 થાય એવું લાગે છે.
એવું લાગે. ઓકે, કેટલીક અત્યારે આવક આવતી છે જીરાની અંદાજે?
જીરાની આવક 14થી 15 હજારમાં, એટલે કે 5000 બોરી અબાઉટ.
દરરોજની?
દરરોજની.
વરિયાળીની વાત કરી. વરિયાળી આમ તો આ વખતે આપણા પંથકમાં ઓછું એનું વાવેતર થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના પણ ઘણા બધા ખેડૂતો વેચવા માટે આવે. વરિયાળીનો બજાર ભાવ પણ સુધરો છે ગયા વર્ષ કરતાં. ખેડૂતો પોતે જ કહી રહ્યા છે કે આ વખતે સારા ભાવ છે અને ક્વોલિટી વાઇઝ 3500 3600 રૂપિયા સુધીના પણ ભાવ બોલાય છે.
વરિયાળીમાં એમાં એવું છે કે વાવેતર પહેલાં પ્રથમ તો આપણા સુરેન્દ્રનગર, મોરબી અને ધાંગધ્રા આ એરિયાની અંદર વાવેતર એકંદરે ઓછું છે, એટલે એવરેજ ગણીને તો 20થી 25 ટકાનું વાવેતર છે. એટલે ઓલરેડી આવક એ ઓછી છે અને ગરાગી સારી છે અને વાવેતર ઓછાના લીધે જ ખરેખર જે વરિયાળીના ભાવ સારા મળે અત્યારે ખેડૂતને. એટલે ખરેખર બજાર સારું જ છે અને હજી પણ થોડી ધારણા છે કે હજી આથી સારું થઈ શકશે હા.
બજાર. ઓકે, આવો માર્કેટ યાર્ડના એક કર્મચારી પણ છે આપણી સાથે. વચ્ચે આપણે વાત કરી ત્યારે તમે કહેતા હતા ખેડૂત મિત્રો માપે માપે વેચજો, બજાર સુધરે એવું છે ને ખરેખર એવું બજાર સુધર્યું, કારણ કે એ સમયે 3600થી 3800 રૂપિયા ભાવ થતા હતા આપણે જ્યારે સામેના શેડમાં જીરુની હરાજી થતી. જીરુની સાથે અત્યારે વરિયાળીમાં પણ તેજી છે, બાકીનું એરંડા ને એ બધું પણ આવે છે, ચણાની પણ આવે છે. એટલે ઓલ ઓવર આમ ભાવ કેવા છે અત્યારે?
જય જવાન જય કિસાન. આજરોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર 4500થી 4750 રૂપિયા છે, એટલે ગઈકાલ કરતાં 100 રૂપિયા સારું.
જીરાની વાત કરીએ તો ગુજરાતમાં 8% પાક ઓછો છે, એટલે 8% ઉત્પાદન ઓછું થવાનું છે. આ સર્વેવાળા પહેલેથી કહેતા હતા. તો ગયા વર્ષનો ભાવ 4200થી 6200 રૂપિયા જીરાનો હતો, તો આ વર્ષે 8% ઉત્પાદન ઓછું રહેવાની ધારણા છે. તો એ મુજબ આજે જીરાનો બજાર 4600થી 4750 સારામાં છે. તો જીરાનું પણ આજે બજાર સારું છે. તો વરિયાળીની વાત કરી તો વરિયાળીમાં અમારા વેપારી મિત્રોનું કહેવાનું એવું છે કે
એટલું બધું આમ હલાય હલાય ન કરો, નકર ખરાબ આવી. બોલો બોલો.
25થી 30% ઉત્પાદન ઓછું થવાનું છે. તો આજ રોજ પણ વરિયાળીની આવક 4થી 4500 મણ છે, 4000થી 4500 મણ. તેમાં આજે પણ એવરેજ બજાર 2600થી 3200 રૂપિયા આજના બજાર છે વરિયાળીમાં. તો એકંદરે જીરામાં પણ બજાર સારું છે અને વરિયાળીમાં પણ બજાર આજ રોજ સારું છે.
તેની સાથે એરંડા, ચણા ને એ પણ બધું આવે છે.
હા, સાથોસાથ એરંડા પણ થોડુંક 20 રૂપિયા બજાર સારું છે. અને એરંડા અને ચણામાં તો અત્યારે દિન પ્રતિદિન આવકો ઘટી ગઈ છે, એટલે એમાં પણ 20 રૂપિયા આજે ચણામાં પણ બજાર સારું છે.
ઓકે, એટલે આમ ઓલ ઓવર જોવા જઈ મિત્રો તો અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં જીરાની સાથે વરિયાળી આ બે મુખ્ય છે, સૌથી વધારે ઈ આવે છે અને એનું જે બજાર છે એ દિવસે ને દિવસે સુધરવામાં છે. આજ શનિવાર છે, હવે સોમવારે વળી પાછી હરાજી થશે. સોમવારે આથી પણ થોડું વિશેષ બજાર સુધરે એવું વેપારીઓ અને ખેડૂતો પણ જે છે એની ધારણા છે. આભાર મિત્રો.
મારું નામ પ્રકાશભાઈ લાલજીભાઈ છે. હું જેપર ગામથી આ હળવદ યાર્ડની અંદર આજ વરિયાળી લઈને આવ્યો હતો અને મારી વરિયાળીના 3270 રૂપિયા ભાવ મળ્યો છે, જે ખૂબ સારો ભાવ કહી શકાય. ગયા વર્ષ કરતાં તો ઘણો ડબલથી પણ ઝાઝો ભાવ આવ્યો છે. અને અમારે 3 વીઘાની વરિયાળી હતી અને 20થી 25 મણ જેવી કદાચ થાય છે, એટલે સારામાં સારું કહેવાય એમ.
હમડિયાળા ગામનો છે અને મારું નામ ગજાભાઈ ગાંડાભાઈ. વરિયાળી લઈને વેચવા આવ્યો છું, 3000ના ભાવમાં જઈ છે.
કેટલી થઈ?
જોખાણ નથી, જોખો ટોલ આવે છે.
ઘરેથી જોખીને આવી છે?
ના, ઘેર નથી જોખી.
બરોબર છે ભાવ?
હા.
સમઢિયાળા ગામના?
આ ગામ સમઢિયાળા ગામના.
ક્યાં આવ્યું સમઢિયાળા?
એ આવ્યું ચુડા તાલુકામાં.
ચુડા તાલુકામાં જ વેચવા આવ્યા?
હા.
બરોબર છે ભાવ?
બરાબર.
ગામ ડોડિયા, તાલુકો સાયલા, જિલ્લો સુરનગર. નામ રવજીભાઈ ડાયાભાઈ. વડિયાળી લઈને આવ્યા છીએ. ભાવ મીડિયમ 2660 રૂપિયા મળ્યા છે.
કેટલી વરિયાળી લાવ્યા?
વડિયાળી છે 7થી 8 મણ જેવી.
ભાવ બરોબર છે?
ભાવ આમ મીડિયમ ગણાય, બરોબર તો હજી ના કહેવાય, કારણ કે અહીંયા 3500 3600 લગી ભાવ ગયા છે.
બીજાને એટલા મળ્યા?
હા.
તો મતલબ ક્વોલિટી વાઇઝ ભાવ થયા.
હા, એ બરોબર છે, એ વાત સાચી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહેશભાઈ પટેલ, APMC secretary, Halvad.
માર્ચ એન્ડિંગની જે 7 દિવસની રજા થઈ પછી રાબેતા મુજબ આપણું યાર્ડ ચાલુ થઈ ગયું છે. આપ આવતા હશો એ જાણતા જ હશો. જીરુની અત્યારે 15,000 મણ જેટલી આવક છે. 4200 રૂપિયાથી 4750 સુધીના આજના ભાવ છે. વરિયાળીની 7,000 મણની આવક છે. વરિયાળીના ભાવ છે એ આપણે જે મૂકીએ છીએ એવરેજ ભાવમાં તમને મેસેજ મળતા હશે, 1500થી લઈ અને 3400 સુધીના ભાવ છે. પણ એની અંદર જૂની જે વરિયાળી આવે, પોરની કોઈ રાખેલી હોય તો એના ભાવ 1400થી 1600, 1700 સુધીના જ થાય છે. નવી વરિયાળીના ભાવ છે એ 2500થી 3500 સુધીના, 3400 સુધીના ભાવ છે. એટલે કોઈ ખેડૂત મિત્રો ઘણાના મેસેજ આવે કે ખોટા ભાવ લખો આવું, પણ જૂની વરિયાળી હશે તો એના ભાવ 1650, 1700થી વધારે જતા નથી. એટલે આમ જોવા જાઓ તો નવી વરિયાળીના આપણે એવરેજ ભાવ કાઢીએ તો 2500થી લઈ અને 3500 સુધીના છે. એરંડા પણ ઘણા બધા અત્યારે આવે છે. એરંડાનો ભાવ 1100થી 1200 રૂપિયા વચ્ચે છે અને 20-21 હજાર મણ જેટલી આવક હોય છે. અને ચોથા નંબરમાં અત્યારે વધારે જે જણસી આવે તો એ છે મેથી. તો મેથીના ભાવ પણ 750થી લઈને અને 1150 સુધીના છે. 6-7 હજાર મણ જેટલી મેથીની આવક હોય છે. મેથીમાં પણ એક વસ્તુ કહું કે મોટા દાણાની મેથી કોઈએ વાવેલી હોય તો જે એવરેજ મેથી આવે એના કરતાં એનો ભાવ 100 રૂપિયા પ્લસ ચાલે છે. પણ આપણે એવી રીતે જણસી અલગ પાડતા નથી, એટલે એવરેજ ભાવમાં આપણે એવી રીતે ભાવ નીચા અને ઉપરના દર્શાવેલો હોય છે. તમારો જેવો માલ હશે એવા ભાવ અહીંયા આવે જ છે. એટલે આ પ્રમાણના એવરેજ ભાવ છે. અને બીજા નંબરમાં આવક કોઈ અત્યારે બાંધેલી નથી, તમામ જણસીઓ 24 કલાક ચાલુ છે. એટલે ગમે ત્યારે ખેડૂત મિત્રો આવી અને પોતાનો માલ ઉતરાઈ કરી શકે છે. બીજો એક મેં ખેડૂત મિત્રોમાં મેસેજ નાખેલો હતો, કારણ કે ઘણા બધા એક્સપોર્ટ કરતા મિત્રો હોય, એક્સપોર્ટરો હોય, તો એની જોડે અમારા નંબર હોય. તો હવે આપણે એક પહેલ કરી છે ચાલુ કે કોઈ બીજા દેશની અંદર કોઈ એવી જણસી જે આપણા વિસ્તારમાં ખેડૂતો વાવતા હોય અને ડિમાન્ડ હોય તો આપણે ખેડૂત મિત્રોને મેસેજથી માધ્યમથી આપણે જણાવી. તો અત્યારે એક જે રાતી વાલોર આવે કે જેની અંદર એની શીંગો હોય ને એ રાતા કલરની હોય, લીલી હોય પણ એની ધાર છે એ રાતી હોય અને અંદરથી આપણો પિસ્તા આકાર હોય ને પિસ્તા આકારનો વાલોરનો દાણો નીકળે. એટલે આવું કોઈ વાવેતર કરેલું હોય તો અત્યારે એની ડિમાન્ડ અમેરિકામાં છે અને એક્સપોર્ટ માટેના એક્સપોર્ટરો પણ આપણી પાસે છે. તો કોઈ મિત્રોએ વાલોર વાવેલી હોય તો સેમ્પલ લઈ અને આવતા અઠવાડિયામાં ગમે ત્યારે માર્કેટ યાર્ડે રૂબરૂ આવવું, તો જેથી કરીને આપણે સેમ્પલના ફોટા કે સેમ્પલ એમને મોકલાવી શકીએ તો તમારું પણ સારા ભાવથી વેચાણ થઈ શકે. આ ખેડૂતો માટેની એક પહેલ છે. આવી રીતે જ્યારે પણ કોઈ જણસીની જરૂર હશે તો મેસેજ નાખવામાં આવશે. ઘણા મિત્રો મને મેસેજમાં ભાવ પૂછતા હતા કે કયા ભાવે વેચાણ થાય, તો આપણું સેમ્પલ જોઈ અને આપણે એને ફોટા કે સેમ્પલ મોકલીએ પછી આપણા ભાવ નક્કી થઈ શકે. આભાર.